મારું નામ વિજય બારૈયા, પૂર્વ આણંદ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી હતો.
જી, આજે આપ આદમી
જોડાયા છે, શું કહેશો?
આમ આદમી પાર્ટીમાં જોડાવાનું કારણ એવું છે કે યુવાનોને ચાન્સ આપવા વાળી આ એક જ પાર્ટી છે અને કોંગ્રેસનું આમાં કંઈ રહ્યું નથી અને ભાજપના ભય અને ભ્રષ્ટાચારથી લોકો થાકેલા છે. એટલે હું પણ જેમ અમારા સિનિયર નેતાઓ કહે છે એ રીતે કહેવા માંગીશ કે યુવાનો રાજકારણમાં આવે અને આમ આદમી પાર્ટી સાથે જોડાય, એવો મારો સૌનો મેસેજ છે.
ની સભાનો કાર્યક્રમ.
આજે આણંદ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું. આણંદ જિલ્લામાંથી અલગ અલગ ગામો, તાલુકામાંથી આજે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી સાથે સામાજિક અને રાજકીય આગેવાનો જોડાયા. વિજયભાઈ બારિયા કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીમાં આજે એમની સમગ્ર ટીમ સાથે જોડાયા છે. આમ આદમી પાર્ટી જેમ ગુજરાત આખામાં સતત વધી રહી છે, પરિવાર મોટો થઈ રહ્યો છે, એવી જ રીતે આણંદમાં પણ આણંદની જનતા પણ એક વિકલ્પ ઝંખી રહી છે. આણંદના અનેક પ્રશ્નો, આણંદ શહેરના પ્રશ્નો, આણંદ જિલ્લાના પ્રશ્નોની સામે આજે જ્યારે લોકો થાક્યા છે, સત્તામાં બેઠેલી ભાજપ સતત નિષ્ફળ જઈ ગઈ છે, ભ્રષ્ટાચારને લીધે આજે એક પણ પ્રોજેક્ટ, એક પણ કામ ભાજપથી પૂરા થતા નથી, ત્યારે આમ આદમી પાર્ટીને એક વિકલ્પ તરીકે ગુજરાતની જનતા જુએ છે. આમ આદમી પાર્ટીમાં આજે ભણેલા ગણેલા યુવાનો, સમાજ માટે, લોકો માટે સતત સંઘર્ષ કરતા યુવાનો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. મને ગર્વ છે કે આમ આદમી પાર્ટી સામાન્ય લોકોની, ગુજરાતની જનતાની પાર્ટી બની રહી છે અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આણંદ જિલ્લાના તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના તમામ વોર્ડમાં આમ આદમી પાર્ટી એકલા હાથે ભારતીય જનતા પાર્ટીની સામે લડવા જઈ રહી છે અને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતની અને આણંદની જનતા આમ આદમી પાર્ટી સાથે રહેશે અને આમ આદમી પાર્ટીના એક વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીનું નેતૃત્વ જે છે એમને સ્વીકારી અને નવા નેતાઓ પેદા કરવાનું કામ આણંદ કરવાની છે.